અંકલેશ્વર શહેરમાં કોમી એકતા અને આસ્થાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતી હઝરત સૈયદ અબ્દુલ હલીમશાહ દાતાર ભંડારીની દરગાહ શરીફ ખાતે ચારસો બેતાલીસમો વાર્ષિક ઉત્સવ મુબારકની ઉજવણી હર્ષોલ્લાસ સાથે પ્રારંભ થયો છે. જે અંતર્ગત રોજ દરગાહ ખાતે પરંપરાગત રીતે રસમે પરચસ્મે એટલે ધ્વજારોહણની વિધિ પૂરી કરી અકીદત સાથે અદા કરવામાં આવી હતી. અજમેર શરીફ ખાતે હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી દરગાહે જમાદિલ આખર મહિનાની પચીસમી ચાંદે જે પવિત્ર પરંપરા મુજબ રસમે પરચસ્મ કરવામાં આવે છે, તે જ રીતે અંકલેશ્વરની આ પવિત્ર દરગાહ ખાતે પણ આ વિધિ સંપન્ન થઈ હતી. રસમે પરચસ્મ એ હઝરત હલીમશાહ દાતાર ભંડારીની ઉર્સની શરૂઆતનું પ્રતીક છે. સામાન્ય રીતે આ વિધિ ઇસ્લામિક કેલેન્ડર રજબ મહિનાની શરૂઆત પહેલા જ એટલે કે જમાદી ઉ આખીર મહિનાની પચીસમી તારીખે કરવામાં આવે છે અને આ પવિત્ર ધ્વજા ચડાવ્યા બાદ જ ઉર્સના દિવસોની ગણતરી શરૂ થાય છે. આ પ્રસંગે દરગાહ સજ્જાદા નશીન સૈયદ મંસૂર અલી, નાસિર અલી ઇનામદાર તેમજ અન્ય સરદારો ઇકરામ અને મોટી સંખ્યામાં અકીદતમંદો ઉપસ્થિત રહ્યા હતા. વર્ષો ચાલી આવતી આ પરંપરા મુજબ ખાસ ધાર્મિક વિધિઓ અને દુઆઓની સાથે આ પવિત્ર ધ્વજા દરગાહને બુલંદ ધ્વજાઓની ટોચ પર લહેરાવવામાં આવે છે. ધ્વજારોહણ સમયે ઢોલ નગારા ગુંજવા સાથે ઉર્સના આગમનની ખુશી વ્યક્ત કરવામાં આવી હતી, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ઉર્સના આગામી કાર્યક્રમની રૂપરેખા મુજબ તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર પચીસ ગુરુવારના રોજ રાત્રે ઈશાની નમાઝ બાદ મહેફિલ એ ઝિકર શરીફનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે મુખ્ય ઉજવણી ભાગરૂપે તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ સોમવારના રોજ ચારસો બેતાલીસ સંદલ શરીફ વિધિ યોજાશે, જેમાં અસરની નમાઝ બાદ કુરાન ખ્વાની, ઈશાની નમાઝ બાદ સંદલ શરીફની વિધિ થશે. ત્યારબાદ તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ઈશાની નમાઝ બાદ રાતીબી ઇરાફ થશે. ઉર્સના કાર્યક્રમની પૂર્ણાહુતિ થશે. સજ્જાદા નશીન દ્વારા તમામ ધર્મપ્રેમી જનતાને આ પવિત્ર પ્રસંગે હાજર રહી દુઆ અને ઝિયારતનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। सैयदना अब्दुल हलीम शाह दातार भंडारी रहमतुल्लाह अलैह का चार सौ बैतालीसवां उर्स मुबारक आप सभी को मुबारक हो। सैयदना गाजी नसीब हाजी मंसूर अली साहब की सरपरस्ती में ये उर्स शरीफ मनाया जाता है और आज परचम का मौका है, जो पच्चीसवें साल पर, परचम मनाया जाता है। जो परचम यहाँ पर लहरा रहा है, ये ये यहाँ के गाजी नसीब हाजी मंसूर अली साहब की सरपरस्ती के अंदर चढ़ाया जाता है और बड़े धूमधाम से सैयदना अब्दुल हलीम शाह दातार भंडारी रहमतुल्लाह का उर्स मुबारक हिंदू मुस्लिम सब मिलकर मनाते हैं और इस मुबारक इस खुशी के मौके पर सभी हिंदू मुसलमान भाई को इस मौके पर सबको खास खास मुबारकबाद।